શિયાળાની કડકડતી ઠંડીમાં સિંચાઈ માટે રાત્રે વીજળી મળે અને જ્યાં જ્યાં રાત્રે જ વીજળી મળે છે રોટેશન પ્રમાણે, ત્યાં ખેડૂતોએ ઠંડીમાં કાપતા કાપતા સિંચાઈ કરવા જવું પડે છે. સરકારની યોજના છે સૂર્યોદય યોજના, પરંતુ એનો પૂર્ણતઃ નહીં પણ થોડોક પણ ઝાઝો અમલ થયો નથી, જેના કારણે આપણા ખેડૂતોએ રાત્રે ઠંડીમાં થીજવું પડે છે. આપની ચેનલ ABP Asmita ના અનેકવાર અહેવાલો પ્રસારિત થયા. હું તો બોલીશમાં પણ મેં સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો અને સારી વાત એ છે, તમામ માધ્યમોના એ અહેવાલોને રાજ્યના મુખ્યમંત્રીએ ગંભીરતાથી અને સકારાત્મકતાથી લીધા છે. મુખ્યમંત્રી આજે અરવલ્લીના પ્રવાસે હતા અને એ કાર્યક્રમ દરમિયાન દાદાએ, ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે દાદાએ ખેડૂતોને ગેરંટી આપી છે દિવસે વીજળી આપવાની. આવો સાંભળી લઈએ શું આપી ગેરંટી.
ચોવીસ કલાક વીજળી આપીએ છીએ, પણ હવે દિવસે વીજળીની માંગ છે. કાનુભાઈને પૂછીએ આપણે કે ભાઈ ક્યારે પૂરું કરશો ભાઈ? મંત્રીશ્રી, ડિસેમ્બર, આ ડિસેમ્બરમાં અમે આવીએ છીએ, બીજા ડિસેમ્બરમાં આવીએ પહેલા તમારે દિવસે વીજળી મળતી થઈ ગઈ હશે.
ભૂપેન્દ્રભાઈએ કનુભાઈની વાત કરીએ, ઉર્જા મંત્રી છે અને આશા રાખીએ કે પ્લાનિંગ કરીને આ ચોમાસામાં જેટલું પણ પાણીની જરૂરિયાત છે, શક્ય હોય એટલા મહત્તમ વિસ્તારની અંદર દિવસે ખેતી માટે વીજળી અપાય. કેમ કે ભૂપેન્દ્રભાઈએ આવતા ડિસેમ્બર સુધીની ગેરંટી આપી છે, ત્યારે જ્યાં જ્યાં એગ્રીકલ્ચર ફીડર ઊભા કરવાની જરૂર છે ત્યાં એક વર્ષનો સમય છે. પટેલ સાહેબે જે ગેરંટી આપી એ પ્રમાણે ત્યાં એગ્રીકલ્ચર ફીડર ઊભા થાય, પ્રાથમિકતાના ધોરણે ઊભા થાય અને સાચા અર્થમાં ઊભા થશે અને દાદાની આ ગેરંટી ઉપર સિક્કો વાગશે આવતા ડિસેમ્બરે, તો જ મારા ખેડૂતના જીવનમાં સાચો સૂર્યોદય ગણાશે. સરકારી સૂર્યોદય યોજના થકી સાચો સૂર્યોદય એ દિવસે થશે જ્યારે દિવસે વીજળી આવતી હશે અને મારો ખેડૂત સાંજ પડતા ઘેર પહોંચી આ જ સમયે પરિવાર સાથે વાળું પણ જોતો હશે અને હું તો બોલીશનો એક વર્ષ પછી પણ કાર્યક્રમ નિહાળતો હશે, એ પણ કિસાનના જીવનમાં ખુશાલી આવી ગઈ છે એ પ્રકારનો.